તો આ તરફ હવે વિઘ્નહર્તાની વિદાયનો દિવસ જોવા મળ્યો, જેમાં વડોદરાની સંસ્કારી નગરી એવી વડોદરામાં શ્રીજીને વિદાયનો ઉત્સાહ જોવા મળ્યો. શહેરના બાર કૃત્રિમ તળાવોમાં બાપ્પાનું વિસર્જન કરાયું. પાંચ હજારથી વધુ નાની મોટી મૂર્તિઓનું વિસર્જન કરાયું. કૃત્રિમ તળાવો ખાતે પાલિકા દ્વારા વ્યવસ્થા કરાઈ હતી. તળાવ ખાતે ક્રેઇન, લાઇટ સહિતની વ્યવસ્થાઓ કરવામાં આવી હતી.
દસ દિવસ સુધી ચાલેલા ગણેશોત્સવની આજે પૂર્ણાહુતિ થઈ રહી છે અને ગણપતિ બાપ્પાને ભાવપૂર્ણ રીતે વિદાય આપવામાં આવી રહી છે. આપ અહીંયા જોઈ શકો છો, વડોદરામાં લગભગ દસ જેટલા કૃત્રિમ તળાવો તૈયાર કરવામાં આવ્યા છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા, જેમાં શ્રીજીની વિવિધ પ્રતિમાઓનું વિસર્જન થઈ રહ્યું છે. નાનેથી માંડીને મોટી તમામ પ્રકારની જે શ્રીજીની પ્રતિમાઓ છે એ શહેરના અલગ અલગ વિસ્તારોમાં ચારે ઝોનમાં જે દસ કૃત્રિમ તળાવો તૈયાર કરવામાં આવ્યા છે ત્યાં તેનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. સૌથી મુખ્ય તળાવ અને સૌથી મોટું કૃત્રિમ તળાવ નવલખી મેદાન ખાતે તૈયાર કરવામાં આવ્યું છે અને ત્યાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને તેનો લાભ લેતા શહેરીજનો દ્વારા આજે નાની શ્રીજીની જે પ્રતિમાઓ છે તેનાથી માંડીને મોટી શ્રીજીની પ્રતિમાઓ તમામનું અહીંયા વિસર્જન કરવામાં આવ્યું છે. સાંજ પડતા જ અહીંયા લાઇટો પણ સળગી છે, કારણ કે મોડી રાત સુધી શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન આ તળાવોમાં થતું હોય છે અને એટલા માટે જ વડોદરા મહાનગરપાલિકા દ્વારા લાઇટિંગથી માંડીને તરવૈયાઓથી માંડીને તમામ પ્રકારની વ્યવસ્થાઓ નવલખી સહિત તમામ કૃત્રિમ તળાવો ખાતે કરવામાં આવી છે. લગભગ દસ જેટલી વિશાળ ક્રેનો તળાવની ફરતે નવલખી કમ્પાઉન્ડ ખાતે, નવલખી કૃત્રિમ તળાવ ખાતે મૂકવામાં આવી છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં જે કૃત્રિમ તળાવ તૈયાર કરવામાં આવ્યા છે ત્યાં પણ આ જ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. લગભગ સત્તરસો થી બે હજાર જેટલી શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન આજે અંતિમ દિવસે વડોદરા શહેરના અલગ અલગ તળાવોમાં થશે. તેમાં સૌથી મુખ્યત્વે નવલખી મેદાન ખાતે જે કૃત્રિમ તળાવ તૈયાર કરવામાં આવ્યું છે ત્યાં શ્રીજીને વિદાય આપવામાં આવી રહી છે. દસ દિવસનું આતિથ્ય માણ્યું છે અને ભાવુક થઈને પણ શ્રદ્ધાળુઓ જે શ્રીજી ભક્તો છે એ શ્રીજીને એ નાદ સાથે, સૂત્ર સાથે વિદાય આપી રહ્યા છે કે ગણપતિ બાપ્પા મોર્યા, ફુડચ્યા બરસી લવકરિયા. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે અમિત ઠાકોર, tv thirteen Gujarati, Vadodara.